નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલા રણભૂન ઘાટી પાસે આજે વહેલી સવારે ચાલુ છકડાએ ચાલકે કાચ સાફ કરવા જતા છકડાએ પલટી મારતા ચાલકનું મોત નીપજ્યું. જ્યારે પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડાના રામપુરા ગામે રહેતા પિસ્તાલીસ વર્ષીય સલાટ બેચરભાઈ મથુરભાઈ જેઓ ભંગારનો ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે રામપુરા ગામેથી પોતાના અતુલ શક્તિ છકડો જેનો જે જેમાં ભંગારનો સામાન ભરી બોડેલી ખાતે વેપારીને ત્યાં વેચવા માટે નીકળ્યા હતા. ત્યારે વહેલી સવારના પાંચ વાગ્યાની આસપાસ જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર આવેલા રણભૂન ઘાટી બસ સ્ટેન્ડ પાસે છકડાના ચાલકે ચાલુ છકડાએ કાચ સાફ કરવા જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા છકડો રોડની બાજુમાં પલટી મારી ગયો હતો, જ્યારે છકડા ચાલક નીચે દબાઈ જવા પામ્યા હતા. જ્યારે સાથે બેઠેલા તેમના પત્નીને સામાન્ય ઇજાઓ થઈ હતી. સમગ્ર બનાવની જાણ રણભૂન ઘાટી ચોકડી ઉપર બેઠેલા નાઇટ પેટ્રોલિંગમાં જીઆરડી જવાનોને થતા તાત્કાલિક છકડા નીચે દબાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યાં છકડા ચાલક બેચરભાઈ સલાટને શરીર ઉપર વધુ ઈજાઓ થતા જીઆરડી જવાનો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક એકસો આઠ દ્વારા બોડેલી ખાતે આવેલા આર્ય હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, જ્યાં બેચરભાઈ સલાટનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે સમગ્ર બનાવની જાણ પરિવારજનોને થતા તાત્કાલિક બોડેલી ખાતે દોડી આવ્યા હતા અને બેચરભાઈના મૃત્યુના સમાચાર સાંભળી પરિવારજનોમાં માતમ છવાયો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.